મોર્નિંગ, હરિઓમ. જો આપણી બેઠક વ્યવસ્થા કયા આકારની છે? કયો આકાર બન્યો છે? એબીસીડીનો કયો અક્ષર બન્યો છે?
I for ice cream.
એમની આ તમે બેઠા છો એ કયો આકાર બન્યો છે? કયો મૂળ અક્ષર?
U.
હે, U.
U.
પછી બીજો
L. L.
આ એલ કહેવાય. આ ને આમ કયો આકાર કહેવાય? કોણ કહેશે? આ કયો કયો આકાર કહેવાય? સી આકાર. કયો કહેવાય? સી. You નહીં, સી આકાર. કયો છે? સી આકાર. એ બી સી. જો કોઈ પહેલું નહીં, કોઈ છેલ્લું નહીં. હવે એમાં એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે તમારે. જો આપણે નંબર પ્રમાણે તમને બે બેસાડ્યા છે, બેસાડ્યા છે ને, એટલે આપણને જેટલા સ્ટૂલ ખાલી હોય એટલા વિદ્યાર્થી ગેરહાજર, એટલે તરત ખ્યાલ આવી જાય. અને સ્ટૂલની ઉપર આપણે જો કાર્ડ પેપરની મદદથી સરસ મજાના સ્કેચ પેનથી તમારા નામ અને નંબર લખી દઈએ. એટલે જો સરસ મજાનું કાર્ડ પેપરથી આપણે ટેબલ ઉપર નંબર અને તમારું નામ લખીને ચોંટાડી દઈએ. હું લખું ને સાથે સાથે તમારે તમારી બુકમાં તમારી બેનપણીનું નામ લખવાનું. બધાના જેને જેને નામ લખતા આવડે છે એને પણ તમારે અત્યારે લેખનની પ્રવૃત્તિ કરવાની છે. તમારે તમારી બેનપણીનું નામ લખો અને પછી હું લખું ને ત્યારે તમારે તમારી જાતે સાચું ખોટું કરવાનું છે કે તમે તમારી બેનપણીનું નામ સાચું લખ્યું છે કે ખોટું. એટલે હું લખીશ એટલે તમારે સરખામણી કરવાની અને પછી ભૂલ સુધારવાની છે. નંબરમાં કોણ બેઠું છે? આરાધના. તો એક કરી અને લખવાનું, અડાણિયા આરાધનાબેન જીવરાજભાઈ. પછી બીજો નંબર તો સંજનાબેન, બગડો કરીને સંજનાનું આખું એની અટક લખવાની, એનું નામ, એના પપ્પાનું નામ લખવાનું. બરાબર? એ રીતે આપણે ક્રમમાં પ્રવૃત્તિ કરવાની છે. જો હું અહીં અત્યારે લીટી દોરું છું આ રીતે, અને બધી છોકરીઓ જો પૂછી પૂછીને તારા પપ્પાનું નામ શું, તારી અટક કઈ, પૂછી પૂછી અને લખે છે બુકમાં. જો અડાણિયા આરાધના વિક્રમભાઈ વાટુકિયા સંજના ક્રમમાં લખે છે. જુઓ, બેન ઉ કેમ થાય, બેન રી કેમ થાય એમ પૂછે છે પાછા. ઉર્વશી આપણા ક્લાસમાં છે તો આપણે કોના નામ લખવાના છે? હમ હા,
ટીચર,
અંશિકાની લોદ, લોદ, લોદ લખો તો લો કેમ લખાય કહો તો મને. હા હા, લો. હમ જો આ રીતે સરસ મજાની નંબર પ્રમાણેની કટ પટ્ટી કટિંગ કરી દીધી છે. હવે અહીંયા દીકરીનું આખું નામ લખવાનું છે અટક સાથે. તો અડાણિયા આરાધના વિક્રમભાઈ. આ રીતે દરેક દીકરીનું આખું નામ લખવાનું છે. અને જો સરસ અક્ષરે નામ લખેલું એટલે દીકરીઓ સરસ અક્ષરે લખવા પણ પ્રેરાશે. અને કઈ દીકરીની કઈ અટક છે, એના પપ્પાનું નામ શું છે, દરરોજ એમની નજર સમક્ષ રહેશે એટલે અક્ષરની ઓળખ પણ મેળવશે. જો આ રીતે બધી પટ્ટી લખી દેવાની છે. જો બધાને આ રીતે સરસ મજાની નામની પટ્ટી લખી અને આપી દીધી છે. આ રીતે બધાને નામની પટ્ટી લખી અને નંબર પ્રમાણે આપી દીધી છે. હવે એ પટ્ટીને છે ને જો આ રીતે, અને ટીચરના અક્ષર કેવા છે છોકરીઓ?
મસ્ત.
અને કેવા અક્ષરે લખવાનું તમારે?
ચોખા.
ચોખ્ખા મસ્ત ટીચરે લખ્યા ને એવા અક્ષરે લખવાનું. જુઓ
મોતી જેવા થઈ જાય, મોતી જેવા થઈ જાય.
કેવા મોતીના દાણા જેવા. જો આ રીતે. હવે આ પટ્ટીને છે એ આપણે ટેબલ ઉપર લગાડી દઈએ બધાના. જો બધાના ટેબલ ઉપર આ રીતે એમના નામ લખેલા, જો નંબર અને નામ લખેલા સ્ટીકર લગાડી દીધા. હવે તરત જ ખ્યાલ આવી જશે કે કઈ દીકરી હાજર છે અને કઈ દીકરી ગેરહાજર છે. જો અને રોજે રોજની બેઠક વ્યવસ્થા પણ સરસ મજાની થઈ ગઈ. દરેક દીકરી પોતાના નામ લખેલા જે સ્ટૂલ છે એ સ્ટૂલ ઉપર બેસી જશે. રોજની સરસ મજાની સી આકારની બેઠક વ્યવસ્થા. રોજે રોજની બેઠક વ્યવસ્થાની વ્યવસ્થા થઈ ગઈ અને હાજરી પણ એક જ સેકન્ડમાં પૂરાઈ જશે. જે દીકરીનું સ્ટૂલ ખાલી હશે એ તરત ખ્યાલ આવી જશે. હવે બધાએ નામ લખી દીધા, બતાવો ચલો.
ટીચર, મેં
ચલો, દીકરીઓને જાતે, જો હું નામ લખતી હતી અને દીકરીઓને જાતે નામ લખવાનું કીધું હતું. જુઓ, સરસ મજાના નામ લખ્યા છે. પહેલો જ પ્રયત્ન બહુ સરસ છે. જુઓ, અને નંબર પ્રમાણે અને નામ પ્રમાણે. જુઓ, સરસ બેટા. હવે એને સાચા જ નામ લખ્યા છે. બતાવો બેટા. જો, આ રીતે નામ અને નંબર લખ્યા છે. બતાવો તો બેટા, નામ ને નંબર બતાવો. હવે જો આપણે અક્ષર સુધારવાની પ્રવૃત્તિ કરવાની છે હવે હો. હવે સરસ મજાના અક્ષર બતાવો તો, જેટલું લખ્યું હોય એટલું. સરસ પ્રયત્ન તો કર્યો છે ને. સીધું આમ રાખીને બતાવો. વેરી ગુડ. જુઓ, અમારા બેને છે ને અંકમાં ને એને શબ્દમાં જ લખ્યું છે. જો, અહીંયા ત્ર આવશે એટલે શીખવા મળશે. જુઓ, અહીંયા ઠ. વેરી ગુડ બેટા, સરસ. આમને પ્રયત્ન કર્યો છે, આમને પણ લખ્યું છે. બતાવો તો જીએનસી બેન. અરે વાહ ભાઈ, લાવો ઉપર લાવો ચોપડો, અહીંયા લાવો. જો, આ રીતે દરેક દીકરીના નામ, અટક, એના પપ્પાનું નામ લખ્યું છે. જેને લખ્યું એને ખૂબ ખૂબ અભિનંદન અને જેને પ્રયત્ન કર્યો છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન.